નજર કરીએ તો આજના બજેટમાં ગુજરાત વિધાનસભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. નાણામંત્રી કનુ દેસાઈએ ગૃહમાં બજેટ રજૂ કર્યું. જોકે બજેટ રજૂ થયા તે પહેલા જ કોંગ્રેસ પાર્ટી દ્વારા દેખાવ કરવામાં આવ્યો. કોંગ્રેસના નેતાઓ ગેસ સિલિન્ડરના પોસ્ટર પહેરીને વિધાનસભા ગૃહની બહાર પહોંચ્યા હતા. નાણામંત્રી ગૃહ બજેટ રજૂ કરે તે પહેલા કોંગ્રેસના નેતાઓએ વિધાનસભાની બહાર દેખાવ કર્યો. કોંગ્રેસના પંદર પૈકીના તેર ધારાસભ્યોએ વિવિધ સ્લોગન લખેલા બેનર પહેરીને વિધાનસભા પહોંચીને દેખાવ કર્યો હતો. અમિત ચાવડાની આગેવાનીમાં આ દેખાવ કરવામાં આવ્યો હતો.
આજે કેન્દ્ર સરકારનું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ વચગાળાનું બજેટ રંગબેરંગી શબ્દોની સજાવટ કરી અને દસ વર્ષના શાસન પછી જે સરકારની નિષ્ફળતાઓ છે, જુમલાઓ છે, એને લોકો સમક્ષ રજૂ કરતું બજેટ ચોક્કસ કહી શકાય. કારણ કે કોઈ પણ બજેટ રજૂ થાય તેમાં બે બાબતો ખાસ હોય છે. એક તો પાછલા બજેટમાં જે નાણાંની ફાળવણી થઈ હોય એનો હિસાબ આપવાનો હોય છે, અને સાથે સાથે આવનારા વર્ષનું આયોજન, એટલે કે સરકારનું શું વિઝન છે એ વિઝન આ બજેટમાં પ્રદર્શિત થતું હોય છે. પણ આ બજેટમાં બંને બાબતો મિસિંગ જોવા મળી છે. એટલા માટે કે અત્યારે દેશની બે મુખ્ય સમસ્યાઓ, મોંઘવારી અને બેરોજગારી, એના માટે આ બજેટમાં કોઈ પણ જાતનું કોઈ વિઝન પણ નથી દેખાતું અને એ માટેની સરકારની કોઈ ઈચ્છા શક્તિ પણ નથી દેખાતી. આખા દેશની પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાને મોંઘવારીમાંથી રાહત આપવા માટે કોઈ આયોજન નથી. અને બે હજાર ચૌદમાં જ્યારે પહેલી વખત એનડીએ સરકાર બની એના પ્રચાર પ્રસારમાં કહેવામાં આવતું હતું કે સો દિવસમાં મોંઘવારી ઘટાડીશું, બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. પણ દસ વર્ષ પછી પણ મોંઘવારી ઘટી નથી ના વચગાળાના બજેટમાં પણ ઘટાડવા માટે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. એ જ રીતે આજે આખા દેશમાં બેરોજગારી સૌથી હાઈએસ્ટ દરે પહોંચી છે. વીસથી ચોવીસ વર્ષના લગભગ પિસ્તાલીસ ટકા.
કેન્દ્ર સરકારનું બજેટ સંપૂર્ણ નિરાશાજનક છે. મોંઘવારી, બેરોજગારી અને અનેક મુશ્કેલી વચ્ચે રહેતા ભારતીયોને અપેક્ષા હતી કે આ વર્ષે ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણીલક્ષી બજેટમાં અમને કંઈક રાહતો મળશે.